નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ જો રોજબરોજની સરકારી ભરતી અથવા તો સરકારી યોજનાની અપડેટ્સ મેળવવા માંગતા હોવ તો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, તમને રોજબરોજની સરકારી ભરતીની અપડેટ છે તે મળતી રહેશે. તો ચલો, આપણે આજની અપડેટ જોઈએ.
તો અહીં સ્ક્રીન ઉપર મિત્રો તમે જોઈ શકો છો, તાજેતરમાં સરકાર દ્વારા ગુજરાત શિક્ષણ બોર્ડની પરીક્ષાની જોગવાઈમાં સુધારો કરવામાં આવ્યો છે. વિવિધ પ્રકારના સુધારા કરવા માટે વિભાગમાં દરખાસ્ત કરવામાં આવી હતી, જેમાં દરખાસ્તના આધારે શિક્ષણ વિભાગે પરીક્ષાને લઈને નવો નવો જે ઠરાવ છે તે બહાર પાડ્યો છે. dhoran અગિયાર સાયન્સના બીજા સત્રના અંત સુધીમાં પણ ગ્રુપ બદલવાની જે જોગવાઈ છે તે કરવામાં આવી છે. અને આ ઉપરાંત dhoran બાર સાયન્સ ગ્રુપ બીમાં નાપાસ વિદ્યાર્થી ગ્રુપ એ અથવા ગ્રુપ એ બી પસંદ કરીને પરીક્ષા છે તે આપી શકશે. અને dhoran બાર સાયન્સમાં ગ્રુપ બીના વિદ્યાર્થીઓ પણ વર્ષ બગાડ્યા વગર ગણિત વિષય સાથે પરીક્ષા છે તે આપી શકશે. તો મળતી માહિતી અનુસાર dhoran અગિયાર સાયન્સમાં બાર પાસ વિદ્યાર્થીઓ dhoran બાર સાયન્સમાં કોઈપણ ગ્રુપની પસંદગી છે તે કરી શકશે. અને આ સાથે dhoran બાર સાયન્સ ગ્રુપ બીમાં પાસ થનારા વિદ્યાર્થીઓ ગણિત વિષય સાથે પૂરક પરીક્ષા પણ આપી શકશે. જોકે જોગવાઈમાં ફેરફાર કરાતા સાયન્સ તરફ વિદ્યાર્થીઓનું આકર્ષણ વધે તેવી શક્યતાઓ પણ લાગી રહી છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.